જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, માલધારી મિત્રો. આજે આપણે મેન પશુપાલનની જ વાત કરવી છે કે ખેડૂત મિત્રો, આપણે ખેતી કરતાં કરતાં પશુપાલન પર થોડાક વળીએ તો એમાં ઘણો ફાયદો છે. એનું કારણ છે કે ખેતીમાં આપણે ઘણી વખત અતિવૃષ્ટિ થાય, ઓછા વધુ વરસાદ, ઓછા વધુ ભાવ, તો આપણે એમાં ઘણી વાર નુકસાન થાય છે, ખોટ જાય છે. તો આપણે થોડાક પશુપાલન કરવા વળશું તો એમાં આપણે ઘણા ફાયદા થાય ને પશુપાલન રાખવાના બે મિત્રો ખેડૂત મિત્રો ફાયદા થાય છે. કેમ કે પશુપાલન આપણે રાખીએ ગાય અથવા ભેંસ, તો આપણે એનું સાણિયું ખાતર થાય, તો એ સાણિયું ખાતર આપણે ખેતીવાડીમાં નાખીએ તો એમાં આપણે વધારે ઉત્પાદન આવે, વધારે ફાયદો થાય. એવી જ મારે વાત કરવી છે. તો ખેડૂત મિત્રો, પશુપાલન રાખવામાં આપણે ફાયદો શું કે આપણે ઘરની જમીન હોય, ઘરના ઘાસચારા હોય, નીરાવ ઘરનો હોય, ખડ ઘરનું હોય, રસકા ઘરના હોય, સિંગનો પાલો ઘરનો હોય, તો આપણે એમાં વેરેન્ટેસ સાવ ઓછો આવે, ખાલી ખાણદાણનો જ ખર્ચો આવે. ને ખાણદાણનો ખાલી ખર્ચો આવે એટલે આપણે ખેડૂત મિત્રોને દૂધમાં ખૂબ નફો મળે છે. તો ખેડૂત મિત્રો, આપણે પશુપાલન કરવા વળીશું તો ઘણો બધો બધો ફાયદો થાય એમ છે આપણે. તો પશુપાલનમાં મેન આપણે શું કાળજી રાખવી એની આપણે તમને વાત કરવી. તો મેન કાળજી પશુપાલનમાં આપણે તો જે પશુપાલન ખેડૂત મિત્રો રાખતા છે એને મારે કહેવું કે મૂળ આપણે જે બીજદાન કરાવીએ તો એ સારી ઓલાદને આપણે બીજદાન કરાવીએ, સારા બીજદાન કરાવીએ. કેમ કે ડૉક્ટર દ્વારા આપણે બીજદાન કરાવીએ તો એ બીજદાન, એ ખૂંટ, એ પાડા એ કરોડોની કિંમતના હોય છે. તો એવા જો આપણે સારા બીજદાન કરાવીએ તો આપણે એનું વાસરડી છે, પાડી છે, એ ઓલાદ આપણને ખૂબ સારી મળી રહી. ને એ સારી ઓલાદ મળી રહી વાસરડી પાડી, તો એ વાસરડી પાડી એ વિયાય એ દૂધ પુષ્કળ પ્રમાણમાં આપે. કેમ કે ઓલાદ સારી હોય એટલે દૂધ સારું આપે, ખૂબ આપે. તો અમારે આજે એ જ તમને વાત કરવી છે. તો ખેડૂત મિત્રો, બીજો ફાયદો શું કે આપણે ગાય રાખીએ તો ગાયનું સાણિયું ખાતર છે, ગાયની છાશ છે, ગૌમૂત્ર છે, એનું આપણે દેશી ખેતીને લગતી દવા બનાવી શકીએ, ઓર્ગેનિક પર વળી શકીએ, પછી જીવામૃત બનાવી શકીએ. ગાયની છાશ, ગાયનું ગૌમૂત્ર એ આપણે આપણા ખેતીમાં પાકમાં આપણે છંટકાવ દ્વારા ઉપયોગ કરી શકીએ, પછી પાણી સાથે પાવામાં ઉપયોગ કરી શકીએ. તો આપણે ખેતીમાં ઘણો ફાયદો થાય ને પશુપાલનમાં સારી એવી આપણે આવક પણ લઈ શકીએ છીએ. તો એટલી આપણે કાળજી રાખીશું તો ખેડૂત મિત્રોમાં ખૂબ મોટા ફાયદા થાય. ને બીજા નંબરમાં અમારે એક દવા વિશે તમને વાત કરવી છે કે આપણે પશુપાલન મિત્રો છે, આપણા પશુપાલન મિત્રો ગાય અથવા ભેંસ રાખતા હોય, આપણી ગાય અથવા ભેંસ આપણે પશુ કદાચ બીમાર પડી ગયું હોય, આપણે વિયાઈ ગયું હોય, વિયાઈ ગયા પછી નીરાવ ઓછો ખાય, ખાણદાણ ઓછો ખાય, તો એની માટે આપણે આ દવાનો આપણે ઉપયોગ કરવાનો. આ e booster છે. આ e booster ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો એવી વસ્તુ છે કે આપણી ગાય અથવા ભેંસ નૂંઢ થઈ ગઈ, આપણે ખાણદાણ ખાવાનું મૂકી દીધું હોય, નીરાવ ખાતી ન હોય, તો આનો તમે 4થી 5 દિવસ સુધી 100 ગ્રામ લેખે અપાવવાનું e booster. એને આપણે એક લાંબી નાળી લેવાની. આપણે પશુપાલન ખાઈ ન શકતું હોય તો નાળી દ્વારા અને પાઈ દેવાનું. ને એ છતાં તમારે એ બીજો ઉપયોગ કરવો હોય તો આને પાણી હોય, આપણે પાણી પશુપાલનને પાતા હોય તો પાણીની સાથે પણ તમે આને ભેળવીને પાઈ શકો. પછી ખાંડની અંદર આપણે ખાંડદાણ હોય એ આપણે દેતા હોય એની અંદર આ નાખી આનો આપણે ઉપયોગ કરી શકીએ. તો e booster છે એ 800ની આસપાસની કિંમત છે લીટરનો ભાવ. તો આનું ખૂબ રિઝલ્ટ છે ને આનું દૂધમાં ખૂબ વધારો થાય છે. અમારે ભેંસ વિયાણી તો એ 5થી 6 લીટર દૂધ કરતી હતી. પછી અમે આ ઈ બૂસ્ટરનો ઉપયોગ કર્યો, પછી અમારે ભેંસ એ 7 લીટર દૂધ આવી ગઈ છે, 7, 7.5 લીટર. આ ઈ બૂસ્ટરનો અમે આનો 5-6 વર્ષ આનો ઉપયોગ કરીએ છીએ. કેમ કે જ્યારે પશુ વીએ તો એ અમે આ પાઈએ છીએ, તો આનાથી અમને ખૂબ ફાયદો મળ્યો છે. આપણું પશુપાલન છે એ તાકાતમાં આવી જશે, અણશક્તિ હોય એ શક્તિમાં આવી જશે. અમે ગાને તો અમે દર વખતે પાઈએ છીએ વીએ, એટલે ગાય અમારી વીએ એટલે અમે 4-5 દી જાય એટલે એ બૂસ્ટરનો અમે ઉપયોગ કરીએ. કેમ કે e booster પાઈએ પછી દૂધમાં મારે આ ગાય છે એ 7-8 લીટર આવી ગઈ, નકર અહીંયા 6 લીટર કરે, 5 લીટર કરે. આ ઈ બૂસ્ટરનો ઉપયોગ કરીએ એટલે 7-8 લીટર દૂધ આવી જાય છે. અને એમાં પોષણ તત્વ ખૂબ આવે છે. આમ પોષણ તત્વ ખૂબ આવે એટલે એ ગાને શક્તિ મળી જાય છે. ને આવી રીતે આપણે પશુપાલન ખેડૂત મિત્રો, ખેતી કરતાં કરતાં પશુપાલન કરવા વળીશું તો આપણે ખેતી કરતાં પણ પશુપાલનમાં ખૂબ કમાણી લઈ શકીએ છીએ. કેમ કે આપણે મેન સારી માવજત કરવાની, સારા પશુ રાખવાના, સારી માવજતને સારા પશુ હોય એટલે ખૂબ મોટે પાયે આપણે નફામાં સારો મળે છે. ને આપણે ખેતીમાં તો ઘણીવાર આપણે નુકસાની જાય છે ને આપણે પશુપાલનમાં કોઈ જાતનું નુકસાન નથી જતું. એમાં સર્વે સર્વ આવક રહે છે, લાંબા ગાળા બધી આવક આપણે રહે છે. આપણે ખાતર પતર મળી જાય આપણે જમીનમાં નાખવા હાટું, આપણે પશુ વિયાય એટલે એનું વાસળી છે, પાડી છે, મળી જાય છે ને આપણી રોજી રોટી સારામાં સારી હાલી જાય છે. તો જેમ બને એમ ખેડૂત મિત્રો, આપણે ખેતી કરતાં કરતાં પશુપાલન કરવા વળીશું તો ખૂબ મોટો ફાયદો થવાનો છે. ને હું તો ખેડૂત મિત્રો આવા અવારનવાર વીડિયો બનાવતો જ રહે, કેમ કે મારું લક્ષ્ય જ એ છે કે મારા ખેડૂત મિત્રો ભાઈઓને ખૂબ ફાયદો થાય, એ જ મારી આશા છે. તો ખેડૂત મિત્રો, મારી ચેનલનું તમને નામ આપું. મારું ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર 03. એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, લાઈક કરજો, શેર કરજો. તો આવા અવારનવાર વિડીયા જે મૂકું એ તમને મારા વિડીયા પૂગતા રહેશે. ને હું બધી જ મારી આશા છે કે મારા ખેડૂત મિત્ર કેમને કેમ આગળ આવે. તો ખેડૂત મિત્રો, હું પણ તો એક 5-6 વીઘા જમીન મારે છે, પણ સાઈડમાં હું પશુપાલન રાખું છું. મારે એક ગા છે ને બે વાસળી છે, ને વાસળી ગીર છે ને ગાયે હું ગીર રાખું છું. ગીર ગા રાખવાનું કારણ શું કે એનું ખાતર આપણે મળી રહે, પછી એને આપણે દેશી દવાનો ઉપયોગ કરવો હોય, જીવામૃત છે, ખાટી છાશ છે, ગૌમૂત્ર છે, તો એ આપણી વાડીમાં ખૂબ સુરક્ષા થાય છે. રોજ ભૂરણા એની ઓછા આવે છે ગૌમૂત્ર અને છાશનો છંટકાવ કરીએ તો. ને એક ભેંસે રાખું છું ને બે પાડવી છે, એમ મારે નાના મોટા કુલ 6 માલ છે. તો મારી ઈચ્છા છે કે હું જે પશુપાલન કરી મળ્યો, મને લાભ મળ્યો, એ મારા ખેડૂત મિત્રોને લાભ મળે, મારી એ જ ઈચ્છા છે. તો ખેડૂત મિત્રો, આપણે તો હું આ પાછો તમને કહું છું કે આપણે ખેતીવાડી હોય, ઘરના રસકા હોય, માંડવીનો પાલો હોય, ગુંદળી હોય, એવું ઘણું આપણે ખેતરની અંદર ઘાસચારા હોય ને ખાલી આપણે ખાલી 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 ખાણ દાણનો જ ખર્ચો રહે છે. તો ખૂબ મોટા આપણા ફાયદા ખૂબ થાય છે. તો અત્યારે તમારે બહુ લાંબુ કંઈ કહેવું નહીં. બસ ખેડૂત મિત્ર, જય હિન્દ, જય ભારત માતા કી.